19મી એપ્રિલે બોપલ વિસ્તારમાં બનેલ હિટ એન્ડ રન કેસના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમદાવાદના સાઉથ બોપલમાં મેરીગોલ્ડ એપાર્ટમેન્ટ પાસે તારીખ 19 એપ્રિલના રાત્રિના સમયે બે યુવકો ચાલતા જઈ રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલક દ્વારા પોતાની કાર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી બે વ્યક્તિને ટક્કર મારી હતી. કારની ટક્કર વાગતા બંને યુવકો 10 ફૂટ ઢસડાયા હતા, તો અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર બનાવની જાણ બોપલ પોલીસને થતાં પોલીસે ગુનો નોંધી કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માતમાં ઘાયલ થયેલા બંને યુવકો મહારાષ્ટ્રના પુણેથી તેઓના સંબંધીના ઘરે આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માત બાદ બંને યુવકોને સ્થાનિકો દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, તેમજ હાલ તેઓની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે બોપલ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે પોલીસે જણાવ્યું કે યુવકોની ફરિયાદના આધારે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરાઈ છે.